ફલાણા ગામમાં એક પાડાની કિંમત એક કરોડ રૂપિયા બોલાય. અલ્યા તારી જમીનના ભાવ એક કરોડ રૂપિયા હતા એ તો મેં વાપર્યું તું. અત્યારે ખરેખર પાડાના એક કરોડ રૂપિયા, ખરેખર ઢોરોના સમાચાર હમો આબા વળી ગયા. હે ખરેખર બે વખત સાપુ વાંચ્યું તોય ટાઈમ જતો નહીં. નવરા બેઠા બેઠા કંટાળા આવે છે, કશું કોમ છે નહીં. શું કરું? આ પાહે મોડીને આ પાહે જઉં, આ પાહે મોડી આ પાહે જઉં. શું કરું શું કરું? હા લાય, ના હોય તો મારા આઢુનો ફોન કરું અને એના જોડે ટાઈમ પાસ કરું. ફોન કરવા દે, ટાઈમ તો જતો રે. ચોયો આઢું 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 આ આયો, લગાવા દે. હલો,
હલો.
અરે આ કાળ મોઢા હું કરી?
હમ આઢું તમને તો બોલતા જ ના આવડે યાર. તમારે આઢું થવું કાળ મોટો કાળ મોટો કરી રહ્યા હતી.
તો તમને ચિયા દાળ બોલતા આવડે હૈયા?
હમ ભલા માણસ, એક તો આટલા દાડે ફોન કરે એમાંય કાળ મોટો કહેવાનું યાર.
એટલે યાર મશ્કરી કરું આઢું આઢું ભાઈ.
હમ, બોલો બોલો.
હું કરી રહ્યા હો?
કોઈ નહીં, ધરાક વેણાવાનું ચાલુ હોય, ધરાક વેણીએ હો.
હું કીધું?
ધરાક વેણાવાનું ચાલુ હોય, ધરાક વેણીએ હો.
ધરાક વેણો સાહેબ?
ઉવા ઉવા, આબુ છે મજૂરી?
ના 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 ના, મજૂરી નહીં આબુ હો.
તો પછી?
પણ ખરેખર કેવું પડે હો, અમે ગાજર વાવતા હતા ને તાણા ખેતરમાં ગાજર ચાલુ કરીએ એટલે કટ્ટે કટ્ટા તમારા ઘેર પકડાવતા હતા, અને હવે તમે ધરાક વેણવાનું ચાલુ કર્યું છે. આઢું એક ધરાખે નહીં ચખાઈ.
એ તો આઢું આવું થોડા દાડ કે ભલા મને ભૂલી નહીં ગયો કોઈ.
અલ્યા એ તો અમે યાદ કરાયું એટલે તમે ખાલી થોડા દાડા ચેડાબાનું કહો છો, નકર આઢું યાદ તમે નહીં કરતા. લ્યો,
અલે અત્યારે કોમનો ચાકડો છે, એ તો નવરાઈ લઈને આવું તમારો લે ધરાક લઈને.
જેમ અમારા ખેતરમાં ગાજર ગોદવાન ચાલુ હતા ત્યારે અમે અધૂરું કોમ મિલીને તમારી કણ કોથળો હાલવા આવતા હતા ગાજર ને, તમે નતા આવતા હે?
આજે આઢું મેં જો આબાદ ના પાડી, થોડા દાડા ચેડે આવું ધરાક લઈને.
હવે થોડા દાડા ચેડ હોય તાન લઈને આવો, તમે બધી ભરાઈ દ્યો.
હમ આઢું મેણા માર્યા વગર રો આયા વગર નહીં રહું.
એટલે તમે હું અમને ધરાક ખવડાવતા હશો વાત કરી રહ્યા હતી.
હમ આઢું તમે તો યાર જે હાથ ચાલે એ મેલતા જ નહીં. હારું હેડો, કશો વાંધો નહીં, આજ લઈને આવું બસ.
શું કીધું?
આજ તમારા માટે ધરાક લઈને આવું.
હાચું?
હાચું હાચું વાળી.
માર હાડીની શોગન.
હા, ફરે વાદળ ફરે, બોલે છે તમારો આટું ન ફરે.
અરે આ ફરી જાય, કાળ મોઢો ફરી જાય લે, કોઈ વિશ્વાસ ના હોય એનો.
હમ, વાત જો હાલ જ આવું હેડો.
હાચું?
હાચું હાચું વાળી.
માર હાડી શોગન,
સોગન સોગન.
હાડી શોગન કો.
તમાર હાડીની સોગન બસ.
હા તો બરોબર છે, તો વિશ્વાસ આવે ને કઈ એમની વિશ્વાસ નહીં આવતો. તમે બોલી બોલીને ફરી જાઓ ભાઈ, તમારા ઠેકાણા નહીં.
ના ના, હેડો ઓટો મારી જઉં.
હારું હારું હો, આવો તાર હેડો.
એ હા.
હા, મારો ઓળશો આઢું કેટલા દાડે ધરાક વેણતો હશે આર્યો. આ તો મેં આજ ફોન કર્યો તાણે મને ખબર પડી, નકર આ તો મારો ઓળશો ધરાક વેણી માર્કેટમાં ભરાઈ દો. ઓય આઢુને ખબર ના પડવા દે આર્યો. પણ શોગન આલી હાળીની એટલે સાચું બોલ્યો છે કે હું ધરાક લઈને આવું છું. લાય આઢું આવી એટલી ઘડી ના આવે ને તો ઘરમાં ચા ખોટ છે નહીં, લઈ આવવા દે. આવી તો ચા મેલો થાય કે. તનો ફોન આવ્યો? એટલે આ તારી વળી પાછો આઢું નો ફોન આવ્યો. હું કોમ છે હોય ને? હલો,
અલે આટું હું શું કહું છું,
હા બોલો.
પેલા ચંપુલાલ, જેઠાલાલ ને ગોવિંદજી એ ત્રણ ભાઈઓ ઘેર છે?
ચમ તમારા શું કામ હતું હે?
હમ, કોમ તો કોઈ નતું, પણ ઈવાને હન મન ઘણા ગાજરા ખવડાયા, એટલે હવે તમારું ઓલે ધરાક લઈને આવું તો ભેગી ભેગી ઈવાન ઓલે લેતા આવું.
ઓહ, એટલે ઈયન માટે લાંબી છે ઈ?
હોય એ ઘેર હશે ને?
એ તો હો હવે ઘેર જ હશી હો.
હારું હેડો તાર હું આવું હો.
એ આ ખરેખર હું તો ધરાક ખાતા ખાયો, પણ પેલા ત્રણ જણા મારા ઓળશા મફતની ધરાક ખાઈ જાય હોય ને, મારા ધરાક ખાવા જેવી નહીં. કોક આઈડિયા તો મારે કરવો પડશે. હું આઈડિયા કરું? હા, આર્યો આઈડિયા કરવા દે, જવા દે. ગોવિંદજી, એ ગોવિંદજી, જલ્દી બહાર આવજો. એટલે ચંપુલાલ, એ ચંપુલાલ, જલ્દી બહાર આવજો. જેઠાલાલ, એ જેઠાલાલ, અલે જલ્દી બહાર આવજો ભાઈ. તો જા ભલામણ અત્યારે મજાક કરવાનો ટાઈમ નહીં. હું ભલામણ મજાક કરો તમે યાર.
વાહ તારી, આજ અમે મજાક કરી એટલે દેખાઈ ગયું. આખી જિંદગી તમે મજાક કરતા આયા છો એ કોઈ નહીં.
હું થયું બા?
અલ્યા પણ અત્યારે મજાક કરવાનો ટાઈમ નહીં, અત્યારે નહોતું થઈને ઊભું રહ્યું હોય.
ચમ હું થયું બા?
અલ્યા ના થવાનું થઈ ગયું યાર, હું વાત કરું કેજો.
પણ બોલો તો ખરા, હું થયું?
પેલો તમારો કાળો નહીં
અમાર કુટુંબનો ઓ ઓ
ઓવા તે હું ખેતરમાંથી આવતો હતો ને,
હા
હા,
ઓ બાપા રે,
તારો ભલો થાય તારો. અલ્યા આ કાળિયા તારા ડોહાયા લેબડા પર હું ઠારી તું લે હે?
બા લેબડો પાડવા માટે ભેંસો ઓલે ચડ્યો તો ને પડ્યો ભોય.
હમ ખરેખર મારે તમારો શું કરવું? અલ્યા આ કળો લેબડો ખવડાવો છો એના કરતા ખેતરમાં ચીકુડી વાઈ છે એ વાઢીને ભેંસો ખવડાવો.
બા તમારી વાત સાચી, પણ હું કોઈ ભેંસો લેબડો પાડીને નાખું.
આ તે લેબડો પાડવા ચડ્યા, આ હું પરિણામ આવી જોયું જોયું?
બા કેડે બેડે બધું ભાજી ગયું હ.
નતું કર્યું ઓને કાળિયા એ.
બા રેવરાતું નહીં, કોક કરો તમે.
હું આવું આવું હું આવું
આ બાપા રે,
આવું. હા હું કીધું
હાલ આવો પાછા.
હા આવું આવું.
આ બાપા રે.
એટલે કેળે ભાજીજી.
હાય હાય, આવું થયું.
ઓવા
અરે અરે, અમાર કુટુંબના કાળાની બાપડાની કેળે ભાજીજી.
ઓવા.
અલ્યા પણ દવાખાને ના લઈ જાઓ તમાર.
એટલે યાર આમ તો દવાખાને લઈ જત, પણ એ બધું મેં ભાડીને તો હું ગભરાઈ ગયો યાર.
ખરેખર બા, તમારા જેવો કોઈ માણસ આ દાડા સુધી ના જોયો હોય યાર.
અલ્યા
વાજી હોય તો દવાખાને લઈ જવાનો હોય, કોઈ અમન કેવા ના આવવાનું હોય યાર.
પણ યાર મને કોઈ હુજ્યું જ નહીં યાર. તમે તો તમારા ઘેર આવી યાર તેના.
બા કાળો ચોકન છે, લોડો મને બતાવજો.
એ તો તમને કીધું તો ખરા યાર. મેં
અલ્યા પણ હેડો, અમન બતાવો તો ખરી.
હા, મને ખબર પડે. હલો હેડો, હંગાત આવજો હેડો.
ના મારે મારે કોમ થઈ યાર.
અલ્યા મૂકો ને, આપણે ત્રણ જણા જીવન નહીં લઈ જાઓ. હળો
હાલો હેડજો પીઠાલાલ, જલ્દી હેડો.
હેડો હેડો, જલ્દી હેડો ફટાફટ.
લેડો, જલ્દી રાખો ઘર.
આડું કરો ઘર.
લેડો.
હાય હવે કોમ થઈ ગયું, હવે કોઈ ચિંતા નહીં. લાય મને જવા દે. આઢું કેટલા રહ્યા કે હું ધરાક લઈને હાલ આવું છું હાલ આવું છું, પણ શીખર કેટલા રહ્યા રહ્યા.
આડુ
ઓ આયા આયા આયા.
આડુ હમ પહા આવા મેળવા તો તું પેલા ફોનમાં પહવું તું તારા તો આવો તો નહીં કાળ મુઢા. જાવ ઘેર આવીએ ને તાર કોક નવા નાટક હોય છે તારા. હવે હાથ મિલાવા ગયો તે ફરી ગયો. નહીં આબુ તારા ઘેર તેમ ના પોહાતા હોય તો પોહાય તો બોલાવાના, બાકી જો નહીં બોલાવાના તને કહી દઉં.
એ ચાલ મુઠા, વાપરો મારી વાત. હવે તમે મારા ઘેર આયા છો, મને કાયો કરશો નહીં. તમે મને રોમ રોમ કરવાની વાત કરી જાઓ ને, તમને શરમ આપી જવો લ્યા. તમારા કરતા હું મોટો, તમે પગે લાગો મને.
નહીં તમે દસ પંદર વાળા મોટા, બે વાળા મોટા છો એમાં કે મોટો શું મોટો શું કરી રહ્યા?
તાણે ભલા મળે તમે જે મોટો હોય ને તમે રોમ રોમ કરો, શરમ આપી જવો તમને.
મારી વાત સાંભળો, મારું નહીં તમારું નહીં, પજે લાગુ નહીં, રોમ રોમે કરવા નહીં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હો બેહો, પાણી લાવો,
કેવું ચાલે કો આટલું શાંતિ ને
પાણી લાવો, બેહો.
વાપડી એ બીજા
હું કહેતા હતા
કેવું ચાલે કો?
મોજે દરિયા.
ફોનમાં કીધું તું આવી ગયો કે ના આવી ગયો?
એ તો કઈ તમે એમની નહીં આયા, મેણા ખાઈને આયા હો.
હમ તમે વિશ્વા વણા હો, તમાર હાડીને સોગન ખવડાવો ને આવશો કે નહીં આવો. અલ્યા એક વખત આ કળવોજી બોલી ને એટલે પડ્યા વગર ના રહી.
એટલે અમે અમારા આઢોના ઓળાઈએ છીએ કા કરી સોગન આલે તાણે એ મોણા હાચું બોલા, સમજ્યા? એમની એમ તો કોઈ બોલેવા નહીં તમે.
આટલું હું વાવેતર કર્યું છે? હા
વાવેતર ના હાલ સાઈડમાં મેલો. હું કઉ છું, તમારે ઘેર પાડો?
હા
હા
પાડો ના, પાડો માર ઘેર નહીં, માર આઢુન ઘેર છે કઈડો.
હા, મારા ઘેર?
હા
એટલે હું ભેજો રાખતો જ નહીં ને.
હમ સમજદાર કો ઈશારા હી કાફી હે. તમે સમજ્યા નહીં, હું તમને પાડો કહેતો હતો.
પછી હું તને કાઢ્યો ના કધું કૌલ્યા હે
તમે મસ્કરી કરો એ કોઈ નહીં, અને અમે કહીએ એટલે તરત લાજી આવો.
મોન ના તોડાય યાર.
જુઓ કેવું આવે ને
અલ્યા ફાયદાની વાત છે. તમે તને કીધું તારા ઘેર પાડો? હા ઓવા,
પાડો આડું ના પાડો નહીં, મારા પાસે તો બે બકરા છે.
ખરેખર તારા નસીબ જ ફૂટેલા હી. તારા જોડે ખાલી પાડો હોત ને તો તું એક કરોડ રૂપિયાનો માલિક હોત આડું.
હા ચમ એક કરોડ રૂપિયાનો માલિક કોઈ સમજણો નહીં.
અત્યારે એક પાડાના એક કરોડ રૂપિયા આવી.
હમ આડું પછી ફેંકવાની હદ હોય, હું ઉતરા ના એવું ફેંકો હી યાર, તમે તો હદ વટાઈ ખરેખર.
એટલે યાર ફેંકતો નહીં યાર, જોઈ લે લે આ તારા ડોળા ફોડ તું જોઈ લે. શક નહીં પાડો એક કરોડ રૂપિયા બોલી બોલાય શક નહીં
હમ હવે તમે તમારા ડુંગળી જેવા ડોળા ફોડો. આ પાડો છે કાથી છે?
પાડો? હા,
પણ હાથી જેવો પાડો છે ને.
હા, પણ એ તો એના માલિકે સેવા ચાકરી એવી કરી શકે એમ કહું છું.
હા તો પછી એવા પાડો ના એક કરોડ રૂપિયા આવી, આવા પાડાના ના આવી. શરીરમાં વાદ હોવી, બોધણીમાં અવાજ હોવી, મજબૂત પાડા હોય ને એવાના એક કરોડ રૂપિયા આવી. અને આઢું આ તમે પાડો જોજો, નજર કરો, ગણીને ગુજરાતમાં એક હોય તોય નક ના એ હોય, આવા પાડા તોય હોતા જ નહીં. તો આ કરોડ રૂપિયા આવી ભલા મોણા.
એ હોય,
અને આવા પાડા હોત બધા પાસે તો બધા કરોડોના માલિક થઈને ના ફરતા હોત.
આ તો બોલી બોલવાની એટલે તમને પેપર બતાવ્યું, બરોબર છે? હવે તમારા જોડે પાડો છે ને તમારા જોડે બકરા જ છે, બરોબર છે? એટલે બકરા ચારો, આ બકરા દોઈ પીવો દૂધ.
હમ ના ચારવા નહીં જતો, ચારો લાવું.
તો ચારો લાવો છો એમ, બરોબર.
ઉવા
બીજું શું છે?
બસ મજા. મજૂરી વળગ્યા તા ને તમારો ફોન આવ્યો તો આવી ગયા.
ના ના, સારું કર્યું ત્યાં આયા તે. બીજું શું, શાંતિ છે ને?
હા શાંતિ છે.
આ પેલો હું કલર રખડેલ
ઈ અમાર ભેગો જ હતો.
એ હોય એમ?
ઉવા
આ તો તમે હોય કણા તો આ તમારે ધડા કોણ વ્યાણ હતા?
મજૂર નહીં.
એ હોય એમ?
ઉવા
બરોબર. બે હા, હું ચા મૂકી દઉં હો.
હારું હારું. આડુ ચા રેવા દ્યો, હવે મેં કોફી ચાલુ કરી હે, કોફી બનાવો.
હા, હનુ કોફુ લ્યા, જે પીતો પીને નવા હવાજ કર્યા વગર લ્યા હે આઈ જો કોફું પોફું આવું અમાર વાકે ના હોય રહ્યું.
હમ
આઈ જો છે
હારું જે હોય મેલો તાણે.
તાણ નવા શોખ કરવા જ નહીં આપણે. ચા જ પાહા ચોખ્ખી વાત કહી દઉં.
હારું હારું મેલો.
હા
ખરેખર આ ગવારને એ ખબર પડતી નહીં કોફી એટલે હું. હમ
જલ્દી જલ્દી ગોવિંદજી જલ્દી.
જલ્દી કરો.
ઉભા રહો કે યાર, ફસાઈ રહ્યો હાથ તો ખો.
અલ્યા જલ્દી યાર,
પણ ઉભા તો રહો યાર, તમે નીકળવા દેતા નહીં.
આ ખુલતું નહીં શેડું.
કેટલી વાર યાર, જલ્દી કરો કે બારે જો હું કાઢું બારો.
અલા યાર ફસાઈ રહ્યો.
પેલો પાટું દાબી.
હા, નીકળી ગયા, હા નીકળી ગયા. લે
અમારે વાયર વાજ્યો.
લે હાલો જલ્દી હાલો.
લડો જલ્દી.
અરે શી ખબર ઘરમાં શું કરી રહ્યા હી એ જ સમજાતું નહીં. આડું વાહન ગહવા બેઠા ખુ. આડું વાહન ગહો ખુ.
હા, એટલે આ ઘરમાં તો કોઈ વાહન કરતું છે ભલા મને તમને શરમ આવે કે નહીં આવતી?
આ તો કદાચ ઘરમાં ચોકડી કરી હોય.
ના ના, ચોકડી તો બહાર છે.
શું કરતા હતા?
હું કરતો તો તે બધું વડે કરતો તો.
હવે હું શું કહું આડું, હવે હું તમને ધરા ખાલી નીકળું, મારા એકમ ધરાક વેણાવાનું ચાલુ છે પાહુ.
હા, એ હોય ખરેખર કઈ નહીં, મારો વર્ષો આર્યો ધરાક દબાઈને બેઠો છે પણ હાલતો નહીં.
ઉવા
ધરાક ખાલી જાય ને પછી તું તાર જા, મારા કોઈ તારી જરૂર નહીં. મેં ખાલી તને ધરાક હાલવા માટે બોલાયો તો.
લ્યો આટું, આરી તમાર ભાગની ધરાક જુઓ ખાલી.
ખરેખર મને માતાના હું ગાજર વાવતો ને તાણા હું એ ઓને કોથળે કોથળો ગાજર આલેલા હી, બરોબર? અને ઓને મારા ઓળખે ધરાક વાઈ છે. આ કાળું ઠેલું ભરીને લાયો, શરમ આપી જો વને.
આરી ચંપુલાલની, પછી આરી ગોવિંદજીની અને આરી જેઠાલાલની.
એ આ તારું ધરાકડું હળગાય નહીં જોતું.
આટું ખાવાની વસ્તુ તો એવું ન કહેવાય.
ચાલે લે, તને શરમ નહીં આવતી લે? હે, અમે એક વીઘો ગાજર વાઈએ ને તો તને કોથળે કોથળો આલતા હતા. આ તે એક વીઘો ખાલી આ જોજે, આ વાયું, આ શું કહેવાય, આ ધરાક વાઈ છે, આ કાળી ઠેલીમાં તો ભરીને આવ્યો.
ધરાક
અલ્યા શરમ આપી જો તને.
આડું ભડકો હું યાર. તમે ગાજર વાવતા હતા એ તો તમારું પોતાનું ખેતર હતું, અમે તો ભાગે વાવીએ ભલા મોણા. એ જમીન વાળો રહ્યો ને અમને ધરાક લેવાય દેતો નહીં. આ તો સારું કહેવાય આટલી એ લાયો કો.
અલ્યા તે ચોરી કરીને લાવીએ વાત કરી રહી હતી.
ત્યાં ચાર ઝબલા ચોરેલા જ છીએ અમે તાણી. બાકી એ રહ્યો ને કે ખાવી એટલી ક્ષેત્રમ ખાવાની, કેમ નહીં લઈ જવાની.
હમ
એટલે તમને મજૂરીને બોને ઈકણ બોલાવતો તો મન ભરીને ધરાક ના ખવડાવો દીકણ આયા હોત તો.
થુ તું જમીન આવી એના પર ઠૂસ અલ્યા.
આજે અમાર બાપાએ નહીં પોતાની મેલી વાત કરી રહ્યા હો. તમને તમાર ડોહો આલીને જાય વારસાગતમાં, અમાર પાસે તો કોઈ દેખાડાય નહીં. એટલા ભાગે વાઈએ થુ થુ કરી રહ્યા હો. તે મજૂરી કરવા માટે કોક તો કરવું પડે કે નહીં? આ પાપી પેટ ભરવું હોય તો કોક તો કરવું કે નહીં?
અલ્યા એ જમીન વાવવાનું છોડી મેલ, છોડી મેલ. એવી રીત કરતો હતો. હાથ હાથ લાખ રૂપિયાની લોન કરી આલો, ચોક વીઘો રાખે જ ખબર પડે તને.
ના ભાઈ, લોન કરીને કોઈ અમાર જમીન રાખવી નહીં. જે આ મજૂરી કરીને કરવા દ્યો અમને.
તાણે આવો તો કેવો છો જમીન વાળો મારો? આ ધરાક ના લેવા દે લે.
આડું અમુક ને મૂક્યું ના જાતું હોય અને એ અમાર શેઠ છે ને એ મોલ્યો છે, સમજે? લ્યો હવે આ તમારું ઝભલું રાખો અને લ્યો ધરાક ખાઈને તમે તાર મન વાળી લ્યો. જતા દાડ હું મારું પોતાનું ખેતર લઈ અને જમીન લઈ અને ધરાક વાય એટલે હું એ કટ્ટા ભરી ભરીને આલે લ્યો.
મને ખોટું લાગ્યું ગયું,
આડું રોયા વણા રોય યાર.
ખોટું લાગ્યું યાર. અમે કોથળે કોથળો હાલતા, તમે ચેલું લઈને આયા.
એટલે તમે હોમાં કટ્ટા લેવા કોથળે કોથળા હાલતા હતા.
એવું નહીં યાર, કોક દાળ ખાવાની વસ્તુ આવી હોય તો હાલવું પડે કે નહીં કોઈ?
હમ હા તે મજૂરી આવો, આખો દાડી મજૂરી આપણે કરશું અને તમે તાર જેટલી ધરાક ખાવી ને એટલી ખાજો, ના જ નહીં પાડે કરતો.
લે આ લઈ જા, પાછી લઈ જા, નહીં જોતી. જો આ મજૂરી કરાઈ રહ્યો છે લે. હે તને અમે મજૂરી કરાવતા હતા, ગાજર ગોદવરાવતા હતા લે.
આડું પણ હું મજબૂર હું યાર, સમજતા જેમ નહીં. હવે મારી વાત સાંભળો, હું અડધી રજા પાડીને આવ્યો છું, મારે પોકવું પડશે ટાઈમસર, ને કાધરી કપાઈ જા પાહી મારી. હેડ જો પેલા ધરા ખાલીને હું નીકળું.
એને હાલવા જવાનું.
આલવી તો પડશે જ ને તાણી, ઈવન ભાગની લાયો હું.
હા રેડો, ઉભા રહો, હું મૂકીને આવું.
લે હેડો. ભલા મોણા એમાં ખોટું ના લગાડવાનું હોય.
ખોટું તો લાગે જ કે વાત કરો તની યાર.
નળકાય લગીરમાં હી તો મન ભરાતું જ નહીં, જુઓ કી. લે હેડો.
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 એટલે બા કહેતા હતા એ પ્રમાણે તો કાળો આ લેબડા ઉપરથી ભય પડ્યો તો.
પણ ઓય સા નહીં ને કાળો.
કાળો જ્યો તો તાણી
આપણે ઓમથી આયા તોય કાળો આપણને દેખાણો નહીં. કાળો ગહેડા કરતા કરતા જો આગળ ગયો હોય તો લડો આગળ ઓટો મારીએ.
એ વાત સાચી તમારી.
આ બાજુ જ્યો હોય તો નહીં.
વાહ
હા, લોડે બજીએ, આ વાત તો નહીં.
કાળા
એ કાળા
કાળો,
એ કાળિયો,
એ કાળો,
હેડો આ બાજુ હેડો.
લે હટજો, હટો.
ગોવિંદજી હાજર લાગતા નહીં આડું.
ચોક ગયા હશી હો.
એ તો ચંપુલાલ લાલ દેવું ઈવન ભાગની. લે તારી આ બે માં એકે ભાઈઓ હાજર લાગતા નહીં. હમ આ તો જ્યાં આડું.
આ એ શિખર ચોક ગયા હશી.
આ બે ભાઈઓ ભાગની જેઠાલાલ ના દેવું.
આજે બરોબર, એ હારું હો.
લે તારી આ ત્રણે ત્રણ ચો જ્યાં હી આડું.
એ ખબર ચોક ગઈ તો મને ખબર નહીં હોય, કઈ નહીં ગયા કોઈ.
લાજે ફોન કરવા દેજે.
આડો આડો બરોબર બરોબર, ફોન નહીં કરવો. એ ચોક ગયા મને હવે યાદ આવ્યું.
ચોકન જ્યાં હી?
યાન હગા નહીં હમણાં જ લેવા આવ્યા હતા ને તે એરા ત્રણ જણા એકણ ગયા.
ચમ યમરાજ લેવા આયા તા તે ઈકન જ્યાં હી?
કોઈ ખબર ના પડી?
ના
ઈયન હગો મરી જાય ને તો રોવા જ ગયા.
રોજ આઈ.
ઓવર.
મેં ફોન કર્યો તાન તો તમે એમ કહેતા કે એરા ઘેરે જશી.
હા, એ તો તારે ઘેર હતા, એના પછી જ ગયા.
તો તમારા નીવાના લોકોનો વ્યવહાર નહીં કુ તમે નહીં ગયા?
ના, અમારે કેવું ખબર, લગનમાં ખાવાનો વ્યવહાર ખરી, પણ લોકાચારમાં રોવાનો વ્યવહાર નહીં.
હા હા. હવે શું કરશું આઢું?
ખરેખર તું મને એ છેલ્લી આલીને તું નેકળ, એને આવતા આવતા હું બધી ધરાક ખાઈ જાઉં અને તું પછી નીકળવાનું કર. હવે મારી વાત સાંભળો.
હા
હવે હું વિચારમાં પડ્યા.
હવે આયરા ચાણ આવશે ને ચાણ વાન ધરા ખાલે એ વિચારમાં પડે.
હવે એ તો બહુ લોબેડી ગયા અહીં રોવા, બરોબર છે. હવે મને લાગે નવ વાગશી રાતના, નવ વાગ્યા સુધી તમે વજ્યા હો. હે હા, આખો દાડી બગડે તમારો, રાતે સાધન ના મળે તો બીજો દાડી બગડે, બરાબર છે.
ના ના મારે હાજરી પડે યાર. હા
ના હોય તો એ ઠેલે મને આલી દ્યો, હેરા આવશે એટલે હું આલી દ્યો.
તમે આલ દો, પણ તમારો તો વ્યવહાર નહીં.
હા, આલી દ્યો. એટલે એમ નહીં, કોક મહેમાન વસ્તુ લાવ્યો હોય ને એર્યું આલી જ છે.
હા હા.
લગનમાં એમ તો ખાવા જઈ જ છે, પણ રોવા નહીં જવાનું.
હમ તો આ લોકાચારનું નાકું ચમ ફિટ કર્યું છે?
એ જે કરીએ બરોબર છે. અમારે પેલા ઉદોજી મરી ગયા ત્યાં નતા આયા એટલે
હવે તમારા વ્યવહાર તમે જાણો. લ્યો મારી વાત સાંભળો,
અમારા ગામમાં તમારે એટલું બધું ઊંડું ઉતરવાની જરૂર નહીં હો. આઢું તમે તમારું સંભાળો, અમે અમારું સંભાળો.
કશો વાંધો નહીં. લ્યો તૈણાના ઝપલા તમારી જોડે રાખો, હું નેકળું.
હા, થેલી લઈ જવી યાર?
ના ના રાખું ઠીલીમ તો હું છે ભલા મોણ.
હા, તે કશો વાંધો નહીં હો.
લે હાડો.
યારો
લે આઢું, આવજો તાણી.
એ આવજો હો, પહોંચીને ફોન કરજો.
એ હારું.
હા, અલ્યા તારી ભોણાને પૈસા આલવાનું ભૂલી ગયો. આર્યો મને મેણા મારશે. આઢો પાછા આવો, પાછા આવો,
હું જા આઢું.
પાછા તો આવો.
ચમ કોઈ ભૂલી ગયા ખુ?
ઓવે ભૂલી ગયો.
મને ઈ માતું ચમ યાદ ના આવ્યું?
આયુ આયુ, લે ભોણાને દસ રૂપિયા વાપરવા આવી ગયો હો.
લે આઢું, તમને શરમ આવી જુઓ ભલા મોણ. તમાર ભોણો દાઢી મૂછનો ધણી થયો, પોત્રી વર્ષે પોકવા આવ્યો અને તમે આ દસ રૂપિયા વાપરવા આલો, શરમ આવી જુઓ યાર.
અલ્યા શરમ તો તને આપી જો, પોત્રી વર્ષનો ઘેર ગયડો છોકરો થયો છે તો પૈણાવાનું કરકા હું લેવા હજુ કુંવારો રાખ્યો છે લે, હે ખબર નહીં પડતી તને?
હમ મને માતાના ખરેખર વાપડાવામ ને મેણું મારવા એક મોકો મારો આઢું છોડતો નહીં, પણ એનું ને એનું પાછું હાલવા દે એને. આઢું મારી વાત વાપરો, એને હગાન વાત થઈ જ રહી.
હા,
હા, પણ એને હવે દસ રૂપિયા વાપરવાની જરૂર નહીં, એને જોવી એટલા હું વાપરવા આલું છું. લ્યો આ દસ રૂપિયા તમે વાપરજો, લ્યો હું તમને આલું.
હવે મારી વાત સાંભળો, ભણા તો કોઈ હલવા નહીં.
હા
લ્યો તમે આલું બીડીઓ પીજો હો.
હમ લ્યો તમે બીડીઓ પીજો, હું જ નહીં પીતો.
ના હું તો હું બીડીઓ નહીં પીતો. લ્યો તમે પીજો,
હમ લ્યો ઠંડા પાન ખાજો.
તમે જગત ખાઈજો ભાઈ. હવે મગજ મારી કરશો ને હો પડે ગીજામાં ના હો તો છેલ્લે રિક્ષાનું ભાડું કઢાઈને ઘેર જતા રહેજો, બરાબર?
હારું હારું, પાડું કઢાર નહીં, સ્પેશિયલ કરીને પહોંચી જાય ઠીક.
લે આવજો તાર. હા તે કશો વાંધો નહીં હો, બોલી ચાલી માફ કરજો.
હમ આટલું હાચું કહું તો ખરેખર તમે એવું બોલો ને માફ કર્યા લાયક હોતું જ નહીં, પણ જતું કરવું પડે.
હા હા તો તમે તો બાકી રાખો એમ છો, અમે તમારા ઘેર આવે એટલે ના વભડાવાનું વભડાવો છો, અને તમે આજ પાછા આઢુના ઘેર આયા, આઢું હનો કોરો જવા દે તમને. હા
કશું વાંધો નહીં, આટલું આવજો તાણી અને આવો ટાઈમ લઈને.
એ આવજો હો. હારો હારો હો.
એ હા.
હા તારા ઘેર હાલ આબુ જ નહીં, સમય થાય પછી આવ્યો તું બધું ભૂલી જઈ પાછા.
કાળો
એ કાળિયા,
કાળા,
કાળો
એ કાળા,
આ બેઠો, આ બેઠો કાળો, આ બેઠો.
જો જો લે આર્યો કોઈ છે? એ કાળા,
આ કાળા ઘેડા કરતો કરતો આવતો ને ખો કાળા.
ઓય,
અલ્યા કાળા, તું તો લેબડા પરથી પડે તો તાર કેળે ભાજી જીતી.
કોને કીધું તમને હું લેબડા પરથી પડ્યો?
અલ્યા બાએ કીધું.
હું તો ચોય લેબડા પરથી પડ્યો નહીં. આ નહીં કમ્પ્લીટ? સાચું બોલ યાર, સાચું બોલ તું. સાચું બોલું.
અલ્યા બા કઈ તને કાળો લેબડા પરથી પડ્યો તે કાળાની કેળે ભાજી જી.
બા તમારી મસ્કરી કરતા હશે,
અલ્યા તારી આ કઈડો મસ્કરી કરી ગયો
તમને જી ખબર નહીં બાની.
એટલે તને કશું થીતો નહીં ને?
ના ના, મને તો કશું થયું નહીં, હું તો ખેતરમાં હું.
હમ ખરેખર આ ગયડાને શું કરવાનું લ્યા ગોવિંદજી? મારો ઓળશે ધોળા દાડે આપણી મસ્કરી કરી અને આપણે ખેતરમાં મેલ લીધા બોલો.
આ ગયડાને તો જપ થતી નહીં, આ મસ્કરી કરવાની ચો આવા આટલી ઉંમરે હે મોહણે જણ ઉંમરથી તોય.
શિખર આ વાને હવે મારે શું કરવાનું? એક તો એવી રીત ચડાવે છે ને, ગભરાઈ ના છે ગભરાઈ આપણને તો બોલો.
ખરેખર જેઠાલાલ, આ ગયડો ના સુધરે તો ના જ સુધરે હો.
સાચી વાત છે ગોવિંદજી, પણ હવે તો આની વાત કદી માનવાની નહીં હો. આયરો ગમે તે વાત લઈને આપણા ઘેર આવે તો આવે એટલે વાત એની માનવાની નહીં અને વેટાડવાની કરવાની.
બરોબર.
હવે આપણે એની વાત નક્કી કરવાનું કે સો ટકા વાત સાચી છે ખોટી, પછી જ આપણે એના અંગાત જવાનું, એકલાને જવાનું નહીં.
એની વાત માનવાની જ નહીં, વાત જ ચોરી.
એ જેઠાબા, શું વાત?
હા બરાબર છે.
હા
એટલે કાળા વાત આમાં એવી છે કે બા દોડતો ને દોડતો અમારા ઘેર આવ્યો અને અમને કે તમારા કુટુંબનો પેલો કાળો રહ્યો ને એનો લેબડા પરથી પડ્યો ને તો એની કેળો ભાજી જી, એટલે અમે સીધા વૈકણ આયા.
હા હા હું તો હાલ ખેતરમાં કોમ કરીને આવ્યો ને ફોન જોતો હતો.
હમ હારું તું તારો ખેતરમાં ફોન જોયા કર, હવે અમે જઈએ ઘેર હો.
એ હારું હો.
ગોવિંદજી લે હાડો ઘેર, અને હવે પછી બા આપણા ઘેર આવે ને તો હારી રીહ આપડે કાઢી નાખવાની.
હા કાઢી જ નાખવી પડશે રે, આ બધું ના ચાલે ભાઈ, આવી મસ્કરીઓ કરે ચાલતું છે.
ના ચાલે, સાચી વાત છે. લે હાડો હાલ ઘેર હવે.
હાલો હડો.